અંકલેશ્વર જીઆઈડીસીમાં વહેતું લીલું ઝેરી પાણી ત્રીજા દિવસે પણ એ જ સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. જીપીસીબીની લી ફિટિંગની સૂચના માત્ર શબ્દો પર રહી ગઈ છે. જીપીસીબી અને સીપીસીબીએ આ ઘટનાની ગંભીરતા સમજી વહેલી તકે આ મિશ્રિત ઔદ્યોગિક પાણી માટે જવાબદાર સામે પગલાં ભરવા જરૂરી બન્યું છે. અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ એસોસિએશન સંચાલિત સીઈટીપી તરફ જતી લાઇનની જવાબદાર કોણ અને આ દૂષિત પાણી કોનું છે એ સ્પષ્ટ થયું નથી.
2 દિવસ પૂર્વે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વરસાદી કાસમાં ઉદ્યોગોનું રાસાયણિક ઘટ્ટ લીલા રંગનું રાસાયણિક પાણી વહેતું થયું હતું. લીલો રંગ ઝેરનો માનવામાં આવે છે, ત્યારે ઉદ્યોગોનું આ ઝેર હાલ વરસાદી કાસ નીચે રહેલા ભૂગર્ભ જળ અને જમીન બંનેને નુકસાન કરી રહ્યું છે. જે તે વખતે ઘટના બની હતી ત્યારે જીપીસીબી દ્વારા તપાસ કરતા એક સ્થળે અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ એસોસિએશન સંચાલિત સીઈટીપી તરફ જતી લાઇન કોઈ કારણોસર કે પછી નજીકના તાપણાના લાકડાને લઈને ઓગળી જતા અંદરથી રાસાયણિક પાણી જાહેરમાં વહેતું થયું હતું, જેને લઈને આ પરિસ્થિતિ સર્જાઈ હતી. જીપીસીબીના પ્રાદેશિક અધિકારી દ્વારા ત્વરિત અસરથી પાણી લિફિટિંગ કરીને પુનઃ ટ્રીટમેન્ટ કરીને તેને એનસીટી તરફ મોકલવાની સૂચના આપી હતી. જો કે આ સૂચના બાદ પણ આજે ત્રીજા દિવસે પાણીની સ્થિતિ જેવી હતી તેવી જોવા મળી રહી છે. લિફિટિંગ કરવાનો પ્રયાસ નિષ્ફળ ગયા છે, ત્યારે ખરેખર આ પાણી લીકેજ થઈને ખાડીમાં વહેતું થયું તો પછી એ જે તે પાઇપલાઇન સંચાલકની જવાબદારી કે પછી જે કંપનીનું આ દૂષિત પાણી વહેતું હતું તેની જવાબદારી નક્કી થઈ શકાતી નથી. ત્યારે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પર્યાવરણલક્ષી અને મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ શરૂ થતા પૂર્વે જ આ સમસ્યામાં સપડાયું છે, જેને લઈને તેની જીપીસીબી સીપીસીબી કન્સેન્ટમાં અડચણ આવે તો નવાઈ નહીં. જીપીસીબી દ્વારા હાલ તો આ ઔદ્યોગિક ઝેરયુક્ત પાણી લિફિટિંગ કરીને ખાડીની સફાઈ કરાવે તેવી માંગ પર્યાવરણવાદી દ્વારા કરવામાં આવી રહી છે.